આપણે એકબીજાના વિચાર વ્યક્ત કરીએ કે હવે આપણે આગળ શું કરવાનું છે, આપણે આપણું ભવિષ્ય કેવી રીતે આગળ લઈ જવાનું છે, કેવી રીતે આપણા બાળકોનું ભવિષ્ય આગળ લઈ જવાનું છે, આપણું સમાજનું ભવિષ્ય કેવી રીતે આગળ લઈ જવાનું છે અને કેવી રીતે આપણું વિસ્તાર આગળ લઈ જવાનું છે. ભીખાપુરા નામ તો બહુ ઊંચું છે. મેં અહીંયા આવીને તો ખુશ થઈ ગઈ. ભીખાપુરા જ્યારે આપણે ચૈતરભાઈ વસાવા આવ્યા, વાહ વાહ, બધા ભાજપિયા અને કોંગ્રેસિયા ગભરાઈ ગયા હતા. એ તાકાત છે ભીખાપુરાની. આજે અમે ભેગા થયા, આપણે એક જિલ્લા પંચાયત, કદવાલ જિલ્લા પંચાયતની મીટિંગ છે. હવે કેવી રીતે આગળ એક રણનીતિ આપણે વધારીએ એના વિશે આપણે ચર્ચા કરીશું.
હા.
કેવી રીતે આપણા ઉમેદવારો ભેગા કરીશું, કોણ જીતશે અને કેવી રીતે આપણે ચૂંટણી લડાઈએ એવી રીતે આપણે આ ચર્ચા કરીશું.
હા, જઈશું હમણાં આવીએ છે. હા, મોડેથી મોડેથી આવીએ છે. હો હો, આવીએ છે, આવીએ છે.
અહીંયા યુવાઓ બહુ ભેગા થયા છે. એક યુવા શક્તિ કેવી રીતે આગળ આવી છે એ જોઈને બહુ ખુશ થઈ છું. આપણા ઉપસ્થિત આગેવાનો છે, વિનુભાઈ છે, પર્વતભાઈ છે, માજી સરપંચ છે, આપણા રાજુભાઈ જે બીજેપીથી આવેલા છે, કોંગ્રેસમાંથી મુકેશભાઈ, ચેતનભાઈ, તમામ ઉપસ્થિત આગેવાનો. બહુ ખુશીનો દિવસ છે આજે કે એક શરૂઆત થઈ છે ભીખાપુરામાં. આ પહેલી સભા છે, આના પછી પણ આપણે સભાઓ કરીશું. હવે આપણે એક પ્રશ્ન પોતાને પૂછીએ કે આપણે ખુશ છે હમણાં જે સરકાર જે ચાલે છે?
ના.
આપણે ખુશ છે જે હમણાં ગાંધીનગરમાં જે સરકાર છે?
ના.
હા યા ના?
ના.
આપણે ખુશ છે ગાંધીનગરમાં જે સરકાર છે?
થોડી વાર ફોન કરું.
હા યા ના?
ના.
હા ને, મીટિંગમાં છે.
જોરથી બોલો ના.
ના.
ફ્રી પડીને ફોન કરું.
કેમ બીવે છે આપણે આપણે અધિકાર માટે અવાજ ઉઠાવવા માટે? કોણ તમને હેરાન કરશે? કોણ તમને પકડશે? તમારી ઈચ્છા હોય ને તમને કોઈ અડકી ના શકે. આજે અગર સ્થળ બદલ્યું, કેમ આપણે બદલ્યું? આપણે પડકો પાડવાનું છે કે આપણે તાકતવર છે, આપણે આમ આદમી પાર્ટી મજબૂત છે. પ્રશાસન તંત્ર તો આપણા વિરોધ કામ કરશે, પણ આપણે કેવી રીતે એમના વિરોધ જઈને આપણી શક્તિ બનાવીએ એવી રીતે તમને અંદર અંદર આત્માથી આજે વિચાર કરજો. શેનાથી ગભરાવાની જરૂરત છે? પરમિશન નહીં આપે ને તો આપણે પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડ પર સભા કરીશું. જે ના પાડે છે એમના ઘરમાં જઈને સભા કરીશું. કોણ લઈ જશે? કોણ અડકશે આપણને? આપણી તાકાત બતાવો. ગભરાવાનું છોડી દો. તમે સક્ષમ છો. તમે આજે આટલા ભેગા થયા ને, એક જણ હવે દસ માણસ લઈને આવે, જો કેટલી મોટી સભા આપણે કરી શકીશું.
તમને કોઈનાથી બીવાની જરૂરત નથી. આપણે મોટા નેતા ચૈતરભાઈ વસાવા જે આપણા સમાજ માટે લડે છે, આજે જેલમાં છે, કોના માટે છે? આપણા માટે છે. અને આપણને કે ગભરાવાનું? કેમ ગભરાવાનું? આપણે બધા હવે જેલ જઈએ તો જ આપણે પડકો પડશે. આપણે ખેડૂત છે. હમણાં આપણને ખેતમાં જવાનું સમય હતું કે નહીં? ખેતમાં કામ હતું કે નહીં? તો પણ તમે તમારું સમય ફાડીને અહીંયા આવ્યા કે નહીં?
હમ.
આજનો દિવસ સોનાનો દિવસ હોય ખેડૂત માટે. સોનાથી પણ મોંઘું ફસલ છે, આપણી કપાસ છે, ધાન છે, એને સમય તો પણ તમે આયા. કેમ? કેમ કે તમારી અંતર આત્મા કહે છે કે અમે કશું નવું કરવું છે. તો એ શક્તિ કહેવાય કે આજે શક્તિ તમારામાં જાગૃત થઈ છે અને તમે આયા અહીંયા બેઠા. સરકારના જે કામો છે અહીંયા થયા નહીં થયા, બીજેપીની બોડી છે અહીંયા, એ લોકો કેટલું કામ કર્યું એ તમે જાણો છો? એ તમે જાણો છો કે નહીં?
હમ.
એ કામો થયા છે?
ના.
ગ્રાન્ટો ક્યાં ગઈ? બારોબાર પચાઈ લીધું? કાગળ પર કામો છે પણ રસ્તા પર થયા છે કામો?
નહીં.
તો આપણે એનું એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં આપીશું કે આમના કામો કેવી રીતે કર્યા છે, ગ્રાન્ટો ક્યાં ગઈ, એની તપાસની માંગણી કરીશું આપણે. આપણે કોઈનાથી ગભરાવાની જરૂરત નથી. આપણે તમે હવે યુવા શક્તિ છો, તમારાથી મોટી કોઈ શક્તિ નથી. તમે એકત્રિત થાઓ, તમને કોઈ પાછળ પાડી નહીં શકે. આમ આદમી પાર્ટી તમારા જોડે છે, ઈશુદાન ગઢવી કેજરીવાલજી તમારા જોડે છે, ગોપાલ ઇટાલિયા તમારા જોડે છે, અને સૌથી મોટા નેતા આપણા આદિવાસી સમાજના ચૈતરભાઈ વસાવા આપણા જોડે છે. તો ચૈતરભાઈ વસાવા માટે જોરદાર તાલીથી સ્વાગત કરીએ કે અમે તમારા જોડે છે, તમે ચિંતા કરવાની જરૂરત નથી. તમને જ્યારે પણ અમારી જરૂરત પડશે અમે તમારા પડખે ઊભા રહેશું. અને આગળ કેવી રીતે આપણે આ સભા અને આગળ કેવી રીતે ચૂંટણી લડીશું, આપણા પર્વતભાઈ આગળ આપણને એક સંદેશો આપશે. આભાર.